સમસ્ત ખ્રિસ્તી સમાજ તાપી વતી તાપી કલેક્ટર કચેરીએ આવેદન આપી જણાવ્યું કે ખ્રિસ્તી સમાજના વિવિધ ચર્ચો, સંસ્થાઓ દ્વારા પ્રેમના તહેવાર નાતાલ નિમિત્તે સ્થાનિક ચર્ચમાં પ્રાર્થના મિટિંગોનું આયોજન કરવામાં આવનાર છે. વધુમાં નાતાલનો તહેવાર શાંતિપૂર્ણ તથા સામાજિક સદભાવનાથી ઉજવાય તેવું ઈચ્છીએ છીએ, જે માટે અમારી નમ્ર વિનંતી છે કે આ કાર્યક્રમો માટે અમોને જરૂરી પરવાનગી અને સલામતી આપવામાં આવવાની માંગ કરવામાં આવી હતી. સમસ્ત ખ્રિસ્તી સમાજ તાપી દ્વારા કલેક્ટરને રજૂઆત કરતા જણાવ્યું કે નાતાલનો કાર્યક્રમ તારીખ 24/12/2024થી તારીખ 1/1/2025 સુધી ઉજવવામાં આવનાર છે. ત્યારે નાતાલ એ આસ્થાનો એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે આનંદ, શાંતિ અને સંવાદિતતાનું પ્રતીક છે. ઉજવણીમાં પ્રાર્થના, કેરોલ ગીતો, સંગીત અને નાતાલ અંગેના સંદેશાઓ અને સમુદાયના મેળાવડાઓ જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થશે. આ કાર્યક્રમોમાં ધર્મ, જાતિ અને પૃષ્ઠભૂમિને ધ્યાનમાં લીધા વિના તમામ સમુદાયોને જોડવાનો પ્રયત્ન કર્યો છે. કાર્યક્રમો દરમિયાન તમામ કાયદાકીય અને નાગરિક નિયમોનું પાલન કરવામાં આવશે. પાર્કિંગ, વેસ્ટ મેનેજમેન્ટ અને અવાજ નિયંત્રણ જેવા મુદ્દાઓ પર સ્થાનિક સત્તાવાળાઓ સાથે સંકલન કરીશું, જેથી સામાન્ય લોકોને કોઈ અસુવિધાનો સામનો કરવો ન પડે. જાહેર કાર્યક્રમોની સંવેદનશીલતા અને સહભાગીઓની સલામતીની ખાતરી કરવામાં આવે, જેનાથી કોઈ પણ અપ્રિય ઘટનાને રોકવામાં મદદ મળશે અને સમાજમાં સલામતીની ભાવના અને સમાવેશને મજબૂતી મળશે. એક જવાબદાર નાગરિકો તરીકે અમે ભારતના બંધારણનું સંપૂર્ણ સન્માન કરીએ છીએ અને અન્ય ધર્મો અને માન્યતાઓના અધિકારોનું સન્માન કરીએ છીએ. અમારો ઉદ્દેશ કોઈ પણ પ્રકારનો મતભેદ કે અશાંતિ પેદા કરવાનો નથી, પરંતુ આ કાર્યક્રમો દ્વારા સમાજમાં શાંતિ અને સૌહાર્દને પ્રોત્સાહન આપવાનો પ્રયાસ છે. તેથી અમે તમને નમ્રતાપૂર્વક વિનંતી કરીએ છીએ કે કૃપા કરીને શાંતિ, સૌહાર્દ અને પ્રેમના તહેવાર નાતાલને સફળતાપૂર્વક ઉજવવાની પરવાનગી આપવામાં આવે અને પૂરતી સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવા અપીલ કરવામાં આવી હતી.
ડિસેમ્બર માસ એ ઈસુ ખ્રિસ્તના આગમનનો માસ છે. આખી દુનિયામાં ઈસુ ખ્રિસ્તના અનુયાયીઓ ખૂબ જ ધામધૂમથી તેની ઉજવણી કરે છે. તાપી જિલ્લામાં પણ ખ્રિસ્તી અનુયાયીઓ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે. આ નિમિત્તે આજે સમગ્ર તાપી જિલ્લામાંથી ખ્રિસ્તી સમાજના આગેવાનો ભેગા થઈને જિલ્લા સમાહર્તા એવા કલેક્ટરશ્રી સાહેબની મુલાકાત કરી છે અને વિનંતી કરી છે કે આવનારા દિવસમાં નાતાલનું પર્વ આવે છે અને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરેલ છે, ત્યારે એવા સંજોગોમાં જરૂરી પરવાનગી તથા સમાજને તમામ જે લોકો છે તેમને પૂરતી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી અમે માંગણી કરી છે. ખ્રિસ્તી સમાજ એ શાંતિપ્રિય સમાજ છે અને બંધારણનું સન્માન કરનારો સમાજ છે અને એવા સમયે અમારા જે કંઈ કાર્યક્રમો છે તે પણ બંધારણના આર્ટિકલ 19 પ્રમાણે શાંતિપૂર્ણ રીતે ભેગા થવાનો અધિકાર તેમજ આર્ટિકલ 25 ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર હેઠળ અમે કરવા માગીએ છીએ. એટલે અમારી આ સમયે એટલી જ વિનંતી છે કે આવનારા દિવસોમાં જે કાર્યક્રમો થનાર છે તેની પરવાનગી આપવામાં આવે, પૂરતી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવે અને આ જે કંઈ પાવન પર્વ છે તે સામાજિક સૌહાર્દમાં અને એકતામાં ઉજવાય એવી અમારી.